આમંત્રણ પત્રિકા. શ્રી ખેતલાબાપજી મંદિરનો જીર્ણોદ્ધાર તથા 2 દિવસીય ભવ્ય મૂર્તિ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 12થી 13 એપ્રિલ 2024. શુભ સ્થળ મહંત શ્રી અમરપુરીજી ગુરુ ગણેશપુરીજી મહારાજ, શ્રી ખેતલાબાપજી મંદિર, રાજપુર જુનાડીસા રોડ, 5 નંબર પુલ પાસે, સરયુનગર. મોબાઈલ નંબર નીચે આપેલા છે. ધર્મપ્રેમી મહાશયશ્રી સહર્ષ જણાવવાનું કે શ્રી ખેતલા બાપજીની અસીમ કૃપાથી શ્રી ખેતલાબાપજી મંદિરનો જીર્ણોદ્ધાર તથા મૂર્તિ પ્રાણપ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન રાખેલ છે, તો શુભ અવસરે સમસ્ત ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
મંગલકારી પ્રથમ દિવસ ચૈત્ર સુદ 4 ને શુક્રવાર તા. 12 એપ્રિલ 2024. શોભાયાત્રા સવારે 7 વાગ્યા વાગે નીકળવાનું સ્થળ રાજુભાઈ કુણમાજી સુંદેશાવી, એમ મંડોરા પાર્ક, ભાગ 3, ડીસા પાટણ હાઈવે, ડીસાથી નીકળી સરીયુનગર ખેતલા બાપજીના મંદિરે પહોંચશે. યજ્ઞ પ્રારંભ સવારે 9 વાગે.
ડાયરો સાંજે 8:30 વાગ્યા કલાકે ડાયરાના કલાકાર પ્રકાશભાઈ ગેલોત, ફુલેશભાઈ દેવડા, રેખાબેન પરમાર રાજસ્થાન, મંચ સંચાલન ઉદયભાઈ માલી તેમજ માતાજી અને ભેરુજીની ઝાંખીના કલાકાર પધારશે. આ સંપૂર્ણ પ્રોગ્રામ યુટ્યુબ લાઈવ થશે. માં ચામુંડા એડિટિંગ સ્ટુડિયો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જુઓ સંપૂર્ણ કાર્યક્રમ. પુણ્યકારી બીજો દિવસ ચૈત્ર સુદ 5ને શનિવાર તારીખ 13 એપ્રિલ 2024. યજ્ઞ પૂર્ણાહુતિ તારીખ 13 એપ્રિલ 2024ના રોજ ભોજન પ્રસાદ સવારે 10:30 વાગ્યા કલાકે યજ્ઞના આચાર્ય શ્રી દેવાભાઈ મફતલાલ દવે, આશીર્વચન મહંત શ્રી ગોવિંદદાસજી મહારાજ, સરયુનગર આશ્રમ મહંત શ્રી અમરપુરીજી ગુરુ ગણેશપુરીજી મહારાજ. ખેતલાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સવારે 12 વાગીને 39 મિનિટ કલાકે.